બધા મિત્રોને જય માતાજી, રામ રામ. મિત્રો, ફરીથી આપણે નવો એક વિડીયો લઈને આવી ગયા છીએ. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. હાલ બે ભેંસો વ્યાઈ ગઈ છે અને બે ત્રણ ભેંસો ગાભણ છે, એ પણ હું તમને દેખાડું વિડીયોની અંદર. તો હાલો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આ ભેંસ તમે જોઈ રહ્યા છો એ થોડીક રૂપમાં રૂપમાં મીડિયમ છે. પહેલાં વેતરથી કરીને ચાર વેતર આપણા પાસે છે. લગભગ સુધી અને આ ભેંસને મૂકવાનું નથી આવતો, લગાતાર દૂધ ચાલુ ચાલુ હોય છે. આગલા વર્ષે પણ તમે આ ભેંસનો વિડીયો જોયો હશે, કદાચ ન જોયો તો હજી પણ જોઈ લેજો કે આપણે થંબનેલમાં લખ્યો હતો દૂધનો દરિયો, તો એ પણ તમે જોતા આવજો એકવાર. અને અત્યારે હાલ મિત્રો પાંચથી સાત દિવસની અંદર અંદર વ્યાઈ જશે અને આ ભેંસ મૂકેલી છે તેને પણ પાંચથી સાત દિવસ જ થયા છે. તો તમે જુઓ અડર ક્વોલિટી એકદમ આંચર માપના. અને આ વખતે ચોથો વેતર વ્યાશે. અત્યારે હાલ ચોથા વેતરની અંદર આપણે કદાચ એને પંદર દિવસ ભેંસને મૂકવાનું થતું હોય તો ભલે, નકર મૂકવાનું નથી થતું, કારણ કે ભેંસ લગાતાર દૂધ ચાલુ ચાલુ હોય છે. અત્યારે પણ હાલ આપણે ભેંસ મૂકી ત્યારે બે બે લીટર દૂધ હતું. તો હજુ પણ તૈયાર થશે એટલે હું વિડીયો બનાવીશ, જેથી કરીને તમને બધાને ખબર પડે. અડર પણ એકદમ સારો બનાવશે. અને આ હાલ અત્યારે ભેંસ વ્યાઈ ગયેલી છે, ત્રણ દિવસની વિયાણવાળી છે. એની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી. તેની પણ મિત્રો અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક લોહી પાણી નબળી હતી. તો મિત્રો સિંગ ક્વોલિટી પણ તમારી નજરની સમક્ષ છે, અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. સારી એવી ભેંસ દૂધવાળી. મિત્રો, આગલા વર્ષે સત્તર અઢાર લીટર આપણે દૂધ દોવેલો છે. આ વર્ષે પણ એકદમ પરફેક્ટ દૂધ ઉપર આવી જશે, પરફેક્ટ એકદમ દૂધ ઉપર આવી જશે એટલે હું લાઈવ મિલ્કિંગ વિડીયો બનાવીશ બેથી ત્રણ ટાઈમનો, એટલે તમને બધાને પણ અનુભવ થાય. અને સિંગ પણ એકદમ રાઉન્ડ સિંગ છે, જે કહેવાય આંટીની અંદર બીજો આંટો પણ આવી ગયો છે. અત્યારે હાલ પાંચમા વેતરની અંદર હશે. અને સાઈડમાંથી પણ તમને વરક દેખાડી દઉં. અને આ ખડેલી પણ અત્યારે હાલ પંદર પહેલો વેતર ગાભણ છે ને આ પણ વીસ દિવસની અંદર અંદર વ્યાશે. તો એની પણ તમે એકવાર અડર ક્વોલિટી જુઓ, પહેલા વેતરની અંદર છે, એકદમ આંચર પણ માપના છે. ને આ ખડેલી તો વરક પણ કરશે, અડર ક્વોલિટી પણ સારી બનાવવાની છે એવી ઉમ્મીદ છે. મિત્રો, એ ખડેલીનું સામેનું તમે રૂપ જુઓ, એકદમ સિંગ ક્વોલિટી સારી, જે બની કેરેક્ટર પૂરા પૂરા આવતા હોય છે.
તો એ પણ તમારી નજરની સમક્ષ છે. પૂરા પૂરા બની કેરેક્ટર છે. સિંગની ક્વોલિટી એકદમ સારી અને હાઇટ લંબાઈની પણ પૂરી લોહી પાણી પૂરી બનેલી છે અને અડર અડર ક્વોલિટીમાં પણ સારી છે એકદમ. હજુ વીસ દિવસની વાર છે એટલે અડર તો સો ટકા કરવાની જ છે. અને આપણા જ ફાર્મ ઉપર આપણે જ તૈયાર કરેલી ખડેલી છે અને એની મા પણ આપણી પાસે જ હતી. તો મિત્રો, એ પણ આપણને પૂરેપૂરી માહિતી છે. અને મિત્રો, એવી એક સારી કોમેન્ટ પણ કરજો, જેથી કરીને મને ખબર પડે. અને નવા કોઈ ભાઈ આવ્યા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, એવા સારા સારા તમને વિડીયો જોવા મળતા રહે. હજુ પણ એક બે ભેંસો ગાભણ છે અત્યારે હાલ, પણ થોડીક ટાઈમવાળી છે એટલે હું વિડીયોની અંદર નહીં દેખાડી શકું. તેમ છતાં પણ કોશિશ કરું, કારણ કે ભેંસો અત્યારે ઘર બાજુ વાપસી થાય છે એટલે થોડીક વધારે ભાગમ ભાગ કરે છે. તો મિત્રો, આવી રીતના કંઈક ચરિયાણ છે, એ પણ તમે જુઓ. ચરિયાણમાં મીડિયમ છે એટલે ભેંસો ઘણી બધી ભાગમ ભાગ કરતી હોય છે. અને આપણા વિડીયો પણ થોડાક લેટ થઈ જાય છે મિત્રો, તો ઘણા મિત્રો રાહ જોતા હોય છે વિડીયોની. તો હું બનતી કોશિશ કરતો હોઉં છું મિત્રો વિડીયો બનાવવાની, તેમ છતાં પણ મારી પાસે ટાઈમિંગવાળી એક પ્રોબ્લેમ હોય છે અને ડેલી સર્વિસ મારે ભેંસો ચરવા પણ નથી આવવાતું, જેથી કરીને હું વિડીયો નથી બનાવી શકતો. તો જે મિત્રો જોડાયેલા છે એ મિત્રો જોડાયેલા જ રહેજો. આપણે વિડીયો અપલોડ કરતા જ રહેશું, જેવો ટાઈમ મળતો આવે એવી રીતના હું વિડીયો અપલોડ કરતો રહીશ. અને ઘણા બધા મિત્રો કોન્ટેક્ટ પણ કરતા હોય છે કે ભાઈ તમારો વિડીયો નથી આવતો. તો મિત્રો, વિડીયો નથી આવતો એનું કારણ પણ હોઈ શકે, એક ટાઈમિંગનો પ્રોબ્લેમ હોય, પ્લસમાં હું ભેંસોમાં ડેલી જતો ન હું. તો મિત્રો, આનામાંથી ઘણી બધી ભેંસો ગાભણ પણ છે અને વિયાવાની પણ છે, તો હું તમને એક એક કરીને દેખાડતો રહીશ. તો જોડાયેલા રહેજો, જેથી કરીને તમને સારી સારી જેવી આપણી ભેંસ વ્યાય એવી રીતના આપણે વિડીયો બનાવતા રહેશું. તમે અગર જોડાયેલા રહેશો તો તમને પણ જોવાનો મોકો મળતો રહેશે. આનામાંથી ઘણી બધી ભેંસો ગાભણ છે એટલે હું હાલ અત્યારે નહીં દેખાડી શકું, કારણ કે એક એક ભેંસ દેખાડવી થોડીક મુશ્કેલ પડે છે. જેવી ભેંસ તૈયાર થાય છે એવી રીતના હું દેખાડીશ. ને આજે ચાવલી ટકાવારી ભેંસ જાય છે એ પણ રાત્રે જ વિયાયેલી છે. તો અત્યારે જવાનો ટાઈમ છે એટલે બરાબર રીતે જોવામાં પણ મજા નહીં આવે. તો પાછળથી તમે જુઓ, સાઈડમાંથી પણ તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. તો આવી જ રીતના આપણે મિત્રો વિડીયો બનાવતા રહેશું. તો જે ભાઈ સબસ્ક્રાઈબ ન કર્યો તો એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સારા સારા વિડીયો પણ તમને જોવા મળતા રહે. તો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.